નમસ્કાર, વિરાટ સમાચારમાં આપનું સ્વાગત છે. તળાજાના પ્રસિદ્ધ શિવકથાકાર ભારદ્વાજ બાપુની કથા જામનગરમાં ચાલી રહી હતી, ત્યારે વિવિધ સંસ્થાઓ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તળાજાના શિવકથાકાર અને આશુતોષ ક્ષેત્રના સંચાલક શ્રી ભારદ્વાજ બાપુ ગોસ્વામીની શિવકથા તારીખ બે જાન્યુઆરીથી આઠ જાન્યુઆરી સુધી જામનગરના સુખનાથ મહાદેવ ખાતે ભારદ્વાજ બાપુ ગોસ્વામીના શ્રીમુખે શિવકથા શ્રવણ કરાવી રહ્યા હતા. ત્યારે મોટી સંખ્યામાં શિવ ભક્તો અને ભાવિક ભક્તો આ કથાનું રસપાન કરવા આવી રહ્યા હતા. શિવના દાસ કદીના ઉદાસના યાદગાર સૂત્રના પ્રણેતા અને આંતરરાષ્ટ્રીય શિવકથાકાર ગિરિવર બાપુના સુપુત્ર ભારદ્વાજ બાપુને જામનગરમાં અને આજુબાજુના વિસ્તારમાં તેઓનો ચાહનારો વિશાળ વર્ગ જોવા મળ્યો હતો. જામનગર ખાતે સ્વાંત સુખાય, વિશ્વ શાંતિ અને સર્વજન હિતાય તેમજ પિતૃઓના મોક્ષાર્થે સંતો મહંતો પધારીને સૌને આશીર્વાદ આપે છે. રોજે રોજ સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન પણ થઈ રહ્યું હતું. ખાસ કરીને ભારદ્વાજ બાપુ દ્વારા તળાજાના વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી દૈનિક ગરીબોના પરિવારોને આશુતોષ અન્નક્ષેત્રના માધ્યમથી નિઃશુલ્ક ભોજન અપાય છે, જેને કારણે તેમની નામના ખૂબ જ વધી રહી છે. જામનગરમાં પણ વિવિધ સંસ્થાઓ તેમજ દરેક સમાજ દ્વારા શ્રી ભારદ્વાજ બાપુનું સન્માન છે થઈ રહ્યું હતું. ત્યારે ધારાસભ્ય રીવાબા જાડેજા પણ આ કથાની અંદર ઉપસ્થિત રહ્યા હતા અને ભારદ્વાજ બાપુનું સન્માન કરવામાં આવ્યું હતું. આવા સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.